રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો આજે આપણે ફ્રી હતા તો ઘણા દિવસો પછી ડુંગળીના ખેતરમાં ચક્કર મારવા આવ્યા છીએ કે ડુંગળી કેવી છે, શું છે એ જોતા આવી. આ જો ડુંગળી વાવેતર કરેલું છે આપણું, આ ખેતરમાં ડુંગળી છે. તો ઘણા દિવસો પછી ફ્રી હતા તો આપણે ચક્કર મારવા આવ્યા છીએ. ખડ તો બધું ભરી ગયું લાગે. એ ઓલા મનસુખભાઈ દવા છાંટી ગયા. આપણે મનસુખભાઈને <clears throat> ભાગમાં આપેલી છે ડુંગળી. અને આ છે આપણો માંડવો 38 નંબર, બારે તુવેર સોંપી છે. અને આ આપણું બધું ખેતર છે. ઘણા દિવસો પછી જોવા આવ્યા છે આજે. તો ચાલો, આજે ડુંગળીમાં દવાનું કામકાજ ચાલુ છે તો ત્યાં ચક્કર મારતા આવીએ. તો આ ખેતરમાં પણ આપણે ડુંગળી વાવેલી છે ને આમાંય ખડની દવા મારી દીધી છે ઓલરેડી. ખડ બધું બળી ગયું છે. એક હે અમૂરી એ છે, એ બાકી રહી છે. એ કાલે મનસુખભાઈ એમ કહેતા હતા માણસો આવવાના છે, નેદાવી નાખવાના છે. અને આ વિજયભાઈ આપણે દવા છાંટવા આવ્યા છે ડુંગળીમાં. આ આપણું ખાતરું છે, એમાંથી પાણી ભરે છે એ. અને એ કે છેટે ભલે ક્યાં પાણી ભરવા જાઉં ભાઈ. હમણાં ઘણા દિવસોથી આ વરસાદ નથી તો ખાતરું પણ ઘણું નીચું ઉતરી ગયું છે. અને આ દવા છાંટવાનું કામકાજ ચાલુ છે. દવાની સીસલીઓ તો જિંદગી જિંદગી દેખાય છે, પણ હવે એનો ભાવ પૂછશું તો પછી ખબર પડે. એ તો જેને ડુંગળી વાવી હોય એને ખબર જ હોય જો કે ઓલરેડી કે આને શીશી જિંદગી દેખાય, પણ ભાવ પૂછીએ તો હેઠેથી ધરતી નીકળી જાય. એ મનસુખભાઈ જો એ નેદવાનું કામકાજ ચાલુ છે. આપણે ડુંગળી વાવી છે આપણા ખેતરમાં એને. તો આ વિજયભાઈ પંપના સોગા તોડીને બેઠા છે, હવે ગાંઠું વારે છે, એમાં આરો આવે નહીં, હાવ નબળું છે. હવે અમારે ડુંગળી થાય ને એટલે પંપ નવો લેવાનો છે વિજયભાઈ. ડોયા, અરે ડોયા હું ડુંગળી થાય એટલે પંપ જ બદલાવી નાખો ભાઈ. કા મનસુખભાઈ, બરોબર ને? ડુંગળી થાય એટલે પંપ જ બદલાવી નાખવો ને આપણે. આ એકલા? અરે ભાઈ ડુંગળી થાય પછી થોડું રેવાય. તો આપણે દવાનો પંપ ભરવાનું ચાલુ કરી દીધું છે. દવાનો પંપ ભરી છે અને દવા નાખે છે મનસુખભાઈ. એ એક હેલી પૂરી થઈ ગઈ, બીજી સેંસલી નાખે છે દવાની. કોરાજન લાગે કઈ છે ભાઈ? એડવાન્સ. કેમાં ઈરમાં કામ આવે? હાલો જરાક ઝૂમ કરીને તમને બતાવીએ.
સ્પેશિયલ ડુંગળી,
સ્પેશિયલ ડુંગળી. અને એક આ બીજી દવા છે,
સ્ટીકર.
સ્ટીકર છે.
વરસાદ આવે તો દવા લાગી.
ચાલુ વરસાદે પણ મારીએ તો નડે નહીં એવા માટે. જોકે મનસુખભાઈને ડુંગળીનો અનુભવ પૂરો છે, એ ઘણા વર્ષો થયા ડુંગળીમાં કામકાજમાં જાય છે. એને રિક્ષા છે, માણસો એને ડુંગળીનું હોય અને 5 વર્ષ થયા ડુંગળી પોતે પણ વાવે છે. તો અવાર આપણે ત્યાં લાભ લેવા આવ્યા છે અને અમે પણ લાભ લેવા જઈએ છીએ ડુંગળીનો. હવે આગળ આગળ જે થાય એ તમને વિડીયોમાં ચાલુમાં બતાવતા રહેશું.
આપણા કાયમી વ્લોગ જોતા રહેજો, એટલે તમને બતાવશું કે આપણે ડુંગળી કેવી થઈ બધી. આ વિજયભાઈ આવ્યા છે. તો આ આપણી ડુંગળી છે અને પાછળ પાછળ દેખાય, આગળ એને કાનેતર છે. જો કે વરસાદ બહુ થયો, વરસાદના હિસાબે થોડુંક ધોવાણ થઈ ગયું અને ડુંગળી ઉગી હતી એથી 50% રહી છે. તો હવે આ આપણે રાખવાની જ છે, એને કાનેતર છે. હવે પાછું કરીએ ડુંગળીનું તો બહુ મોડું થઈ જાય. અને જો તમારો કોઈ અનુભવ હોય તો મને જરાક કોમેન્ટ બોક્સમાં બતાવજો. અને આ ડુંગળીના બી છે, જો એટલા ફેલ ગયા છે, જે વાવેતર કર્યું એ તણાઈને આવ્યા છે. આ બધું ઘણો દાણો ફેલ ગયો છે. જે આપણે 1 કિલો ને 200 ગ્રામ જેવું નાખ્યું હતું, એમાંય 200 ગ્રામ જેવું તો જો કે ફેલ જ થઈ ગયું હતું. વરસાદ અતિ હતો એને હિસાબે ધોવાઈ ગયું છે. બાકી જો આ ડુંગળીમાં કંઈ જોવા પણ નથી, જ્યાં ધોવાણ નથી થયું ડુંગળીનું ત્યાં એક નંબર ડુંગળી છે. તો હવે આગળ આગળ જોઈએ શું થાય. તો ગાઈસ, આ પણ આપણો જ માંડવો છે. 37 નંબર 20ની જારીએ વાવેતર કરેલું છે. આ ખેતર પણ આપણું જ છે. હવે હાલો આપણે ઘેરે જઈએ, બરોબર. અને આ ભરતભાઈની વાડી છે. ભરતભાઈ માંડવો ને દે છે, આજ લાગમાં આવી ગયા છે પૂરેપૂરા. કેમ છે ભરતભાઈ, મજામાં ને? હાલો ઊભી રાખ ભાઈ, રાયડું નાખતા હતા. આપણે ભરતભાઈ પાસે આવી ગયા છે નેદવામાં. એને જો જીવડી કઈડે છે, આગળના રેડા ફૂંહલા આવે ને એટલે માંડવામાં જીવડી બહુ કઈડે. કેમ છે ભરતભાઈ?
બરોબર બરોબર.
મજામાં ને? હું શું ઉપાડીને તો જોવો. આ એમ આ પારે તુવેર સોંપી છે. 37 નંબર માંડવો છે, હિમર માંડવો વાવ્યો. 8ની જારી થાય, ક્યારામાં ન વાયરું. અમારા વિસ્તારમાં આનું ચલણ વધારે. જો કે અમારા વિસ્તારમાં તો લગભગ આપણા વિડીયો આપણા વિસ્તારના જ જોતા હશે મારા વિડીયો, બહારના તો વિડીયો ઓછા છે. હવે ભરતભાઈ, આ હું છે ખડ થયું?
બીડ બીડ
બીડ કર્યું ભાઈ. કપડા મેચિંગ કરવા છે ને ઓલું મેચિંગ કરવું છે, માંડવો ને ખડ મેચિંગ થઈ ગયું.
પોપાયું લુગણા થયા.
<laughs> ભારી મોટે ખડના દાબા નીકળે ભાઈ.
જો જો આમ જો.
આને શું કહેવાય?
એ આંબલી કઈક કહેવાય એમ કે.
આ આંબલી કહેવાય, આ એમ.
હા એમ.
તો આ ભરતભાઈ નું ખેતર છે, નારિયેળીઓની લાઈન છે. ત્રોપા પીવા હોય તો આવજો બધા.
થયા તા છાતા નથી હો.
હા, લ્યો, આની બાફી માર્યું.
છાતા નથી. બહુ.